દિયે દિયારણ તમ સાથે રે. રાજે પરોણા ક્યારે ભૂલ્યા રે. રાજે પરોણા તમ સાથે ખેડૂત વીરા, ખેડૂત વીરા. રાજે પરોણા તમ સાથે રે. ઓરણીને જાણવા ક્યારે ભૂલ્યા પ્રધાન વીરા, ઓરણીને જાણવા ક્યારે ભૂલ્યા રે. ઓરણે ને જાણવા તમારી સાથે ખેડૂત વીરા, ઓરણે ને જાણવા તમારી સાથે રે. તમે કેવરાવો એમ કેવી ખેડૂત ભાઈ, તમે કેવરાવો એમ કેવી રે. અમે કેવરાવી એમ કયો ને ખેડૂત ભાઈ, અમે કેવરાવી એમ કયો ને રે. હે પ્રધાનજી, જો સત્ય કહેશે તો તમામ મહારાજને દુઃખ તો નહીં લાગે ને?
અરે નહીં નહીં ખેડૂત ભાઈઓ, અરે સત્ય કહેશે તો સારા ઇનામ મળશે, જૂઠું બોલશે તો જેલ ભોગવવી પડશે.
તો સાંભળો મહારાજ, આપ પેટના વાંજ્યા છો એટલે અમે અમારી વાવણી વાવા જતા પાછું ફરી ગયા.
અરે ખેડૂત ભાઈઓ, અરે લાસા લક્ષ્મી, અરે સગુણા મારા ત્રણ ત્રણ દીકરી છે. અરે હું કઈ રીતે વાંચ્યો કહેવાય?
અરે મહારાજ, દીકરી તો એક પંખીનો માળો છે, કાલ પાંખો આવશે, સૌ સૌના સાસરે વહી જશે. બાડો બોબડો લૂલો લંગડો જો દીકરો હોત તો આ રાજગાદી સંભાળે. મહારાજ, નકર એક દિવસ આ રાજને તાળા દેવાય છે.
હા ખેડૂત ભાઈઓ, અરે તમારું કેવું પણ સત્ય છે. પ્રધાનજી, ખેડૂત ભાઈને સારા ઇનામ આપો અને કાલ સારા શુકર અને ખેતરની વાવણી વાવવા જાય.
હા મહારાજ. ભલે મહારાજ. એ સારા ઇનામ લઈ હાલ્યા ખેડૂત ભાઈ, સારા ઇનામ લઈ હાલ્યા રે.
અરે પ્રધાનજી, અરે આટલે આવ્યા તો આટલું જાણવા મળ્યું.
હા મહારાજ.
હાલો આગળ જઈએ.
ભલે મહારાજ.
કે આજે રાજા એને પરધાને બને ચાલિયા રે. ચાલિયા નગરની મોજાળ રાજા ને
અને ચાલિયા. એલા હું રે રબારી રે પોકરણ ગઢ, એ હું રે રબારી રે પોકરણ.
અલ્યા હું રે રબારી રે, એ હું રે રબારી રે, એ પોકરણ ગઢ.
તારું શું ગાયું ભેંસ બકરા રબારી રે પોકરણ ગઢનો.
સારું રે ગાયું ભેંસ બકરા રબારી રે, વાલા પોકરણ ગઢ.
હાલી હાલી ઠાકોર રે નારાયણ. એ હું રે રબારી રે વાલા પોકરણ ગઢ. યમુનાના પાણી જતા રે કાનાને જોયા. યમુનાના પાણી જતા રે કાનાને જોયા. એની મને લાગી માયા રે સુધ બુધ ખોયા. એ પીળા રે પીતાંબર પહેર્યા મારા મનડાને હેર્યા.
જય દ્વારકાધીશ. પીળા રે પીતાંબર પહેરાય મારા મનડાને હેરા. અમારા કાળજ કોરા રે કાનાને જોયા. યમુનાના પાણી જતા રે કાનાને જોયા.
એ જમુનાના પાણી ગયા રે કાનાને જયા.
સાહેબો રે ગોવાળિયો રે મારો સાહેબો રે ગોવાળિયો, એ સાહેબો રે ગોવાળિયો રે મારો માલધારી ગોવાળિયો.
સાહેબો રે ગોવાળિયો રે મારો વાલીડો રે ગોવાળિયો.
હું મુંગરાજ વાલાની જોડમાં હું તો સોપતી.
હું ગોવાળ એ હું ગોવાળ ને ગીરની રે મારા વાલીડા રે.
એ સાહેબો રે ગોવાળિયો રે મારો મીઠડો રે ગોવાળિયો. આ ગોવાળિયા, આ બેટો, આ બેટો. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. એ સાહેબો ડુંગર ગીરનો રે મારો માલધારી ગોવાળિયો. આ ગીર હા, આ ગીર હા. એ સાહેબો ડુંગર ગીરનો રે મારો સાહેબો ડુંગર ગીરનો. એ હું મૂંગી મર્યાદ વાલાની જોડમાં હું તો સોપતી. એ સાહેબો રે ગોવાળિયો રે મારો માલધારી ગોવાળિયો. હા એવી હા, હા એવી હા. એ એ એ એ.
એ સાહેબો મીઠો વડલો રે મારો સાહેબો મીઠો વડલો, એ હું પીપળની સાયડી મારા વાલમ સાથે શોભતી. એ સાહેબો રે ગોવાળિયો રે મારો માલધારી ગોવાળિયો, એ હું ગોવાળણ વીરડી મારી શ્યામ રાધાની જોડલી. આ મોજા આ મોજા આ મોજા. કનૈયા મોરલી વાળા રે વાલીડા મોરલી વાળા રે, તમે જશોદાના જાયા રે વાલીડા મોરલી વાળા રે. કનૈયા મુરલી વાળા રે વાલીડા મુરલી વાળા રે, એવા ગાયું ના એ ગોવાળિયા જટ ગાયું લઈને આવો જો. હે આવા ગાયું ના એ ગોવાળિયા જટ ગાયું લઈને આવો જો. હે આજ વાસરું ગામ રે ને વલખા મારે રે, રબારણ મુને ઠાકર ઠપકો આપે જો. એવા ગાયું ના ગોવાળિયા જટ ગાયું લઈને આવો જો. જય દ્વારકાધીશ.
હાલ.
હાલો, પાંચસો ને એક રૂપિયો હીરબાઈ માં આપે છે. બોલીએ રામા પીરની જય. એક હજાર ને એક રૂપિયો વલકુભાઈ જેઠુભાઈ ખાસર દિવ્યરાજભાઈ ની માનતા આપે છે. બોલીએ રામા પીરની જય.
એ આવજો ટેકરીઓ મોજાળતી, એ જી ટેકરીઓ મોજા. આજ રતનો બોલાવે આવજે.
આવજો વાડાની મોજા વીરા રતન ભાઈ બોલાવે રૂપા વીરા આવજો રે.
આવજો વાળાની મોજાળ વીરા,
ઓહો,
એ જીવાળાની મોજાળ. આજ રતનો બોલાવે રૂપલાયા
આજે રતનભાઈ બોલાવે રૂપા વીરા આવ્યા રે.
આવ્યા તે કર્યું મોજાળી અમારા, એ જી સુરે પડી અલકા. આજ રતનો બોલાવે રૂપલાયા આવ્યા.
અરે વીરા રત્ના,
હા વીરા,
આ તડકાનો અહીંયા મને શા માટે બોલાવ્યો?
તારું એક કામ છે.
બોલ બોલ.
હવે ગગલો ઉંમર લાયક થઈ ગયો,
અને હું
પેલા સાંભળ તો ખરો,
આ તો સાંભળી લઉં.
તો એને ઢગ તેડી આવી આપણે. છોકરું જુવાન થઈ ગયું છે, ઢગ તેડી આવી.
એટલે છોકરું જુવાન થઈ ગયું છે, તને ધ્યાનમાં આવે છે ને હું ધ્યાનમાં નથી આવતો?
એટલે પણ હવે તારું બધું બાઉન્ડ્રી બહાર વયું ગયું છે ને એ હવે
અરે હજી તો કવરેજમાં છો, જરીક જોવા હામું.
આમું તારી જોવું છે. પેલા ગગલાનું કામ પતી જાય પછી ક્યાંક હું આડો વળો જાય ગામત્રે.
ગગલાનું કામ પતી જાય પછી જ છે ન જાવતું.
એટલે
પણ નહીં આવે ક્યાંય તને.
આમાં કોઈ ભાઈ પ્રસાદી વગરના બાકી હોય તો મંદિરે પ્રસાદી ચાલુ છે, તો પ્રસાદી લેવા નમ્ર અપીલ કરું છું. અહીંથી પ્રસાદીમાં કોઈ બાકી ન રહેતા. એટલે આ છોકરું રિહાણું છે.
હાસુ રિહાણો છે
એટલે હા, તો હું કે અત્યારે તડકાનો તને બોલાવું, આ રોજ નો કંકાસ થયો છે.
એટલે હું હાટું રિહાણું
એ કે ઢગ તેડી આવું ને હું ઢોરમાં નહીં જાઉં.
એ પણ ભારે કરી. હવે
કાંઈક કરવું જોઈશે ને,
બોલાવી સમજે તો સમજાવી.
સમજાય ન કર. હવે હું થાકી રહ્યો.
આજ કાકા રે બોલાવે ગીગલો આવજે રે,
હાલ હાલ
આવજે
હા રૂપા હો.
આયો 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 આયો.
હા હો. હા કનભાઈ, હા. મારો દીકરો ફાટીને ધુહાડા નાખી ગયો.
ડાયો ખરો આવ્યો એટલો.
હા આવે જ ને, નકર
આને આને ટાઢે નહીં વાતી હોય,
હરખું ન થાય કે. આ પબજી રમી રમીને ચશ્મા આવી ગયા ને.
નંબર આવી ગયા.
હે ઓછું રમતો હો.
તમે એકાય મને
પણ આમ જોતો ખરો, આમ તું
તમે એકાય મને ભૂકો એમ નથી.
આ બેન બથમાં લે
આ મને ડારા મને ડારા કરે, તને ડારા કરે.
તમારે બપોરની ગુંદી વધી ગઈ છે એ મને ખબર છે.
હાસવું બહુ ને એટલે હામો જ થાય ને.
તો હમણાં આઠ કિલોના અડદિયા ખાઈ ગયો.
હા,
અડદિયા આપણે ખાધા પણ આપણને કઈ દેખાતા નથી.
આપણને બળતરામ નો દેખાય.
ટેન્શન રહ્યું ને,
હા
ટેન્શન મારા કાકાને મોટું હોય છે.
એને બહુ મોટું.
મોટું ટેન્શન ખૂબ છે, પણ તને કઈ કોઈ સામું જોતા નથી.
તમારું કરી નાખવાનું તમતર ધોળું.
હું
હાલો, શિરોડા રામા મંડળ પાંચસો રૂપિયા આપે છે. બોલ.
બોલ રામા પીરની જય,
અને પાંચસો રૂપિયા આપણે રસોઈયા રઘુભાઈ દલ્લીવાળા આપે છે. બોલ રામા પીરની જય.
બોલ રામા પીરની જય. ઓ જે તું બજાર લઈ લીજે.
કાકા,
હા બેટા,
હું બોલાવ્યા તે? તમે હવે ઉંમર લાયક થઈ ગયા છો. હા, એ
એટલે મારા ગામત્રે બહુ જવાનું થાય,
તમ તાર તમે બંધ રાખી દો, હું જી આવી છું. એમાં હું નિવૃત્ત કરી દેવાનું માંગો હો ને?
તું ઢોરમાં જા. એટલે પણ ઢોરમાં કોણ જાય છે?
હવે કાકા આજી લગીન નથી સાર્યા ને હવે છેલ્લે,
હવે બટા તું જુવાન થઈ ગયો છો એટલે હવે તું જઈ એક.
પણ હવે આજી લગીન ન સાર્યા ને હવે હું જઈશું?
જો આમ થાય, આ મોઢે સડાવો ને એટલે આમ જ થાય,
એટલે આને સમજાય ને ભાઈ,
મને ઈ ઈ રેવાય દો, ઢોર
આ એક આ એક નું એક રહ્યું ને એટલે કઈ હું કઈ નહીં શકતો.
બહુ કહેવાય એ નહીં.
આ દોડ્યું બહુ
હા,
તરત ભાગે.
ઢોર નું રેવાય દો, બીજું ગમે ઈ ગયો
એટલે આ ઢોરમાં જવાનું
નથી જવાય એવું બાપા. હવે ઢોરમાં તો
બીજું કે આપણે કઈ સો વીઘા જમીન જ ન કરે પાણી વાળવા મોકલીએ
આ તેમ કયો ને ડાયરા બાયરામ જવું તો હું જી આવી. તમે બે
ત્યાં તું હજી હાલ નહીં બટા ને
મારા કાકો ને બે તમે છે ને એ ઢોર બોર સારા રાખો, બાકી બીજું કામ હું બધું પતાવીશ. તમે બે એમ ઢોરમાં
જા ને, અરે કેને ઢોરમાં જાય?
કાક દઉં વાપરવાના.
એટલે ના ના,
એમ કાંઈ હું રૂપિયા રૂપિયા સમજુ એમ હવે નથી હો. હવે નોની નોટ હોય તો મેળ આવે.
અલ્યા ભાઈ હવે આમાં અમે લુગડા ફૂલડા તૂટે એ હાંસીને રહેશે.
એ ગાવલડી સારવા નહીં જાવ રૂપા કાકા, ગાવલડી સારવા નહીં જાવ રે. એ ગાવલડી સારવા, એ ગાવલડી સારવા નહીં જાવ રૂપા કાકા. એ ગાવલડી સારવા નહીં જાવ રે. નગરીના લોક મેણા બોલે રૂપા કાકા, નગરીના લોક મેણા બોલે.
અલ્યા તને બધા એમ કે રત્ન.